નમસ્કાર, gujaratnews સાથે હું છું શિવાની. વાત કરીએ વિગતવાર સમાચારની, તે પહેલા નજર કરીએ મુખ્ય હેડલાઇન્સ પર. અયોધ્યામાં રામ લહેર, આજે પણ કતારમાં ભક્તોની લાંબી લાઇન, વાહનોની એન્ટ્રી પર રોક. રામ ભક્તો રાત્રે દસ વાગ્યા સુધી દર્શન કરી શકશે. મમતા બેનર્જી હવે એકલા હાથે ચૂંટણી લડશે, ઇન્ડિયા ગઠબંધનના ભવિષ્ય પર સંકટના વાદળ. આજે બાલિકાઓ દ્વારા કરાયું વિધાનસભા ગૃહનું સંચાલન. આજે રાષ્ટ્રીય બાલિકા દિવસની ઉજવણી કરવામાં આવી, સીએમ રહ્યા હાજર. ગુજરાતમાં ઠંડીનું જોર યથાવત, અમદાવાદ સહિત રાજ્યમાં ઠંડીનો ચમકારો યથાવત. નવસારી આઠ ડિગ્રી તાપમાન સાથે સૌથી ઠંડુ શહેર. સીએમ ભૂપેન્દ્ર પટેલ સાંભળશે નાગરિકોના પ્રશ્નો, યોજાશે સ્વાગત ઓનલાઈન જનફરિયાદ નિવારણ કાર્યક્રમ. જનફરિયાદ નિવારણ કાર્યક્રમ તારીખ પચીસ તારીખ સુધી જાન્યુઆરી યોજાશે. વાત કરીએ વિગતવાર સમાચારની. હિંમતનગરના ટાવર ચોકમાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા થયા બાદ બુંદીના પ્રસાદનું વિતરણ હનુમાનજીના મંદિરેથી હિંમતનગરના ધારાસભ્યએ શરૂ કર્યું છે. એક લાખથી વધુ પ્રસાદના પેકેટ બનાવ્યા છે, જે ઘરે ઘરે પહોંચાડવામાં આવશે. આ પ્રસંગે હિંમતનગર નગરપાલિકાના પ્રમુખ સહિત પાલિકાના સદસ્યો, વિવિધ સમિતિના ચેરમેનો, હિંમતનગર શહેર સંગઠનના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને પ્રસાદના પેકેટ વિતરણની શરૂઆત કરી હતી.
આપણા લોકપ્રિય વડાપ્રધાન મોદી સાહેબે ગઈકાલે ભગવાન રામના પાંચસો વર્ષના વનવાસ પછી જે અયોધ્યા મુકામે પ્રાણ પ્રતિષ્ઠા કાલે થઈ છે, એના અનુસંધાનમાં આખા હિંમતનગર વિધાનસભા એરિયામાં પણ લોકોએ ઘેર ઘેર દીવડા પ્રગટાવી અને દિવાળીની ઉજવણી કરી છે. એ માટે હિંમતનગર વિધાનસભા એરિયા અને સાબરકાંઠા જિલ્લાની જનતા અને ગુજરાતની પ્રજાનો હું હૃદયપૂર્વકનું અભિનંદન પાઠવું છું. અને એના ભાગરૂપે પહેલાં અક્ષતનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું અને આજે આપણા અહીંના પૂર્વ ગૃહમંત્રી અને આપણા હાલના દાદરા નગર હવેલીના પ્રશાસક શ્રી પ્રફુલભાઈ પટેલના માર્ગદર્શન તળે અમે એઝા બધા આગેવાનોએ ભેગા થઈ અને આ જે અયોધ્યાનો પ્રસાદ છે ભગવાન રામનો, એ બુંદીનો જે પ્રસાદ છે એ દરેક હિંમતનગર વિધાનસભામાં દરેક ઘેર ઘેર પહોંચે એનો પ્રારંભ આજે અહીંયા અમારા બગીચા વિસ્તારમાં ભગવાન રામના ચરણોમાં અને હનુમાનજીના ચરણોમાં અને તમામ દેવોના ચરણોમાં પ્રસાદ ધરાવી અને આજે અહીંયા આ વિતરણનો કાર્યક્રમ અહીંયા અમે આજે શરૂ કર્યો છે અને બજારમાં પણ અમે એની શરૂઆત કરી છે. અને લગભગ જે તાલુકા પંચાયતના પણ બધા ગ્રામ્ય એરિયાના પણ આગેવાનોની મુલાકાત પણ કરી છે ને એમની વધારે માગણી હોવાથી લગભગ હિંમતનગર વિધાનસભામાં એક લાખ ઉપરાંત પણ આ જે પ્રસાદી છે એનું ઘેર ઘેર વિતરણ કરવાનું અમારું આયોજન છે. અને ભગવાન રામે જો આટલી બધી કૃપા કરી છે આપણા દેશ ઉપર, અને જ્યારે રામ રાજ્યની માન્ય મોદી સાહેબના નેતૃત્વમાં રામ રાજ્ય તરફ અને દુનિયામાં ડંકો વગાડનાર દેશ તરીકે આજે બન્યો છે, એ માટે હું આખી સમગ્ર જનતા વતીથી એક દૈવી પુરુષ નરેન્દ્ર મોદીને હું હૃદયપૂર્વકના અભિનંદન.
ગુજરાતમાં વિકાસ અંતરિયાળ ગામડાઓમાં પહોંચ્યો છે. પ્રતિકૂળ પરિસ્થિતિને અનુકૂળ બનાવવાની પરંપરા વર્ષોથી યથાવત છે, જે પ્રણાલી અનુસાર શિક્ષણ ક્ષેત્રે પણ ઘણા ઉમદા કાર્યો હાથ ધરાયા છે. તેમાંનું એક નિર્માણ એટલે સમરસ હોસ્ટેલ. ગુજરાતના ખૂણે ખૂણે વસતા મહત્વાકાંક્ષી વિદ્યાર્થીઓ માટેનું નિવાસસ્થાન, જે મોટા શહેરોમાં વિદ્યાર્થીઓને ઘરની હૂંફ અને સલામતી આપે છે. એક સમય હતો જ્યારે ગામડામાં વસતો વિદ્યાર્થી ઉચ્ચ શિક્ષણના સ્વપ્ન સેવે તો તેમાં અનેક સમસ્યાઓ રોડારૂપ આવતી. એક સમય હતો જ્યારે મોટા શહેરોમાં શિક્ષણ અર્થે વસવાટ મુશ્કેલ હતો. એક સમય હતો જ્યારે ઉચ્ચ શિક્ષણ એ રહેવા જમવા જેવી આર્થિક સમસ્યાઓના બોજ સાથે લેવાતું. એક સમય હતો જ્યારે સપનાઓને સરકારી સહાયનો સાથ મળતો ન હતો. પરંતુ હવે નહીં, હવે સમય બદલાયો છે. જી હા, ગુજરાતના ખૂણે ખૂણે શિક્ષણનો વ્યાપ વધ્યો છે, તે સાથે મહત્વાકાંક્ષી વિદ્યાર્થીઓની સંખ્યામાં પણ ધરખમ વધારો થયો છે. ઉચ્ચ શિક્ષણનું સ્વપ્ન સેવવા વિદ્યાર્થીઓ મોટા શહેરો તરફ પ્રયાણ કરી રહ્યા છે અને તે પણ નિસંકોચ, કોઈ પણ પ્રકારની ચિંતા વિના, કારણ કે ગુજરાત સરકારે આ તમામ મહત્વાકાંક્ષી વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્યનું બીડું ઉપાડ્યું છે, જેમના રહેવા જમવા સાથે સુરક્ષાનું સરનામું બન્યું છે સમરસ હોસ્ટેલ.
જે ગુજરાતના ખૂણે ખૂણેથી આવેલા મહત્વાકાંક્ષી વિદ્યાર્થીઓ માટે ઘરથી દૂર બીજું ઘર બન્યું છે, જ્યાં માની હૂંફ અને પિતા જેવી સુરક્ષા પ્રાપ્ત થાય તેવો માહોલ છે, જ્યાં રહેવા સાથે ભોજન તેમજ અન્ય અદ્યતન સુવિધાઓ વિનામૂલ્યે છે. જી હા, પરિવારથી દૂર શિક્ષણ અર્થે આવનાર વિદ્યાર્થીઓ માટે તો આ પરિસર રાજ્ય સરકારની અમૂલ્ય ભેટ સમાન છે, કારણ કે એક પણ રૂપિયાના ખર્ચના બોજ વિના વિદ્યાર્થીઓ નિસંકોચ માત્ર અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરી શકે છે.
અહીંયા આગળ મને એક વિદ્યાર્થીને જરૂરિયાત પ્રમાણે બધી ફેસિલિટી પૂરી પાડવામાં આવે છે. ભણવા લખવા માટે શાંત વાતાવરણ તથા પૌષ્ટિક આહાર પૂરું પાડવામાં આવે છે, જેથી વિદ્યાર્થી તેનું આ તંદુરસ્તી દરમિયાન તંદુરસ્તી જાળવી શકે તથા તે તેના ભણતરમાં આગળ વધી શકે.
વિદ્યાર્થીઓ માટે એક આદર્શ અને અદ્યતન નિવાસી સુવિધા નિર્માણનો નિર્ધાર વર્ષ બે હજાર બારમાં ગુજરાતના ભૂતપૂર્વ મુખ્યમંત્રી અને દેશના વર્તમાન વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ કર્યો હતો. સંકલ્પને સિદ્ધ કરતું માધ્યમ બની છે સમરસ હોસ્ટેલ યોજના. સમગ્ર દેશમાં આ પ્રકારની હોસ્ટેલના નિર્માણનું બીજ રોપાયું, જેની સુગમતા માટે રાજ્યની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે પણ અદમ્ય સક્રિયતા દાખવી છે. સૌપ્રથમ અમદાવાદ, વડોદરા, સુરત, ભાવનગર, આણંદ અને રાજકોટની યુનિવર્સિટી દ્વારા આ હોસ્ટેલના નિર્માણ માટે વિનામૂલ્યે જમીનની ફાળવણી કરાઈ. અત્યાધુનિક ટેકનોલોજી અને વિશ્વ સ્તરના બિલ્ડિંગની મટીરિયલ સાથે આ હોસ્ટેલનું નિર્માણ કાર્ય હાથ ધરાયું અને ગુજરાત અને ગુજરાત બહારથી ઉચ્ચ અભ્યાસ અર્થે આવનાર વિદ્યાર્થીઓના સપનાને સાકાર કરતી હોસ્ટેલ નિર્માણ પામી. જો સમરસ હોસ્ટેલની ખાસિયતોની વાત કરીએ તો સામાજિક સમરસતાની આગવી વિચારધારાને પ્રસ્તુત કરવા માટે સમરસ હોસ્ટેલમાં પ્રત્યેક જાતિના વિદ્યાર્થીઓનો સમાવેશ કરવામાં આવે છે. ગુજરાતની દીર્ઘદ્રષ્ટા સરકારે આ તમામ હોસ્ટેલનું નિર્માણ યુનિવર્સિટીના કેમ્પસમાં જ કર્યું છે, જેથી વિદ્યાર્થીઓના સમય અને નાણાંનો બચાવ થાય.
પ્રવેશ પ્રક્રિયામાં બધી થોડુંક સ્ટ્રીક હોય છે અને આમ સારું છે બધું આમ રહેવાનું ને એવું. રહેવા માટે આમ કહો તો A one A plus grade આપવું રહેવા માટેનું બહુ સારું છે. એક રૂમમાં બે જ જણા, આપણને કબાટ એવું બધું આપે એમ, ફૂલ સુવિધા આપે છે રહેવા માટે. સમરસ હોસ્ટેલ એટલે આપણે નરેન્દ્રભાઈ મોદીએ બનાવેલી, આમ ખૂબ જ વિદ્યાર્થીઓ માટે ખૂબ જ સારી સુવિધા પાડે છે અને એક વિના મૂલ્યે અહીંયા રહેવાની કોઈ ફીજ હોતી નથી અને ખૂબ સારું છે એમ. હોસ્ટેલ દ્વારા અલગ અલગ પ્રકારની છવ્વીસમી જાન્યુઆરી, પંદરમી ઓગસ્ટ એવા અલગ અલગ તહેવાર ઉજવવામાં આવે છે અને તેમજ બધી ઘણી બધી પ્રવૃત્તિ કરવામાં આવે અને સારું કહેવાય. ના સંચાલન દ્વારા પણ ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે અને જમવામાં બધી વાર બાબતે સારું આમ ટેસ્ટિંગ થઈ રહ્યું છે.
આની તો બહુ સારી સગવડ આપવામાં આવે છે. બધું ઘરેથી કંઈ લાવવું પડતું નથી, બધું અહીંયા પ્રોવાઈડ કરી દેવામાં આવે છે. વાતાવરણ પણ સારું જ છે. સાંજે જમીને બેસવા માટે અહીંયા બગીચા અને હિંચકાને એવું બધું છે ને બધું એમ એક્ટિવિટી પણ કરાવવામાં આવે છે. કોઈક ધારો કે કોઈક બાબા સાહેબ આંબેડકર કે પંદરમી ઓગસ્ટ એવા જે રાષ્ટ્રીય પર્વ એ અમે અહીંયા રાષ્ટ્રીય પર્વ પણ ઉજવીએ છીએ, ફ્લેગ હોસ્ટિંગ પણ કરીએ છીએ એવું બધું.
રાજ્યની પ્રત્યેક સમરસ હોસ્ટેલમાં એક હજાર વિદ્યાર્થીઓ અને એક હજાર વિદ્યાર્થિનીઓ આરામદાયક રીતે રહી શકે તેવી દસ માળની અલગ અલગ ચાર બિલ્ડિંગ બનાવાઈ છે. તે દરેક બિલ્ડિંગના પ્રત્યેક બ્લોકમાં લિફ્ટ અને લિફ્ટમેનની સુવિધા છે. હોસ્ટેલના વિશાળ કેમ્પસમાં સ્વચ્છતાનું વિશેષ ધ્યાન રાખવામાં આવે છે અને આ શિસ્ત વિદ્યાર્થીઓને વારસામાં આપવામાં આવે છે. વિદ્યાર્થીઓ માટેના આરામદાયક રૂમ્સમાં તમામ પ્રકારની વ્યવસ્થાઓને સાંકળી લેવામાં આવી છે. અહીં વિદ્યાર્થીઓની વિદ્યાશાખા અનુસાર તેઓને સિંગલ રૂમ અથવા તો શેરિંગ રૂમ ફાળવવામાં આવે છે. વિશાળ હોસ્ટેલમાં વિશેષ વિઝિટર રૂમ અને ગેસ્ટ રૂમની પણ ફાળવણી કરવામાં આવી છે. તો આ સાથે દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટે ખાસ ડિસેબલ રૂમનું નિર્માણ કરાયું છે. હોસ્ટેલના પ્રત્યેક માળે ખાસ રીડિંગ રૂમની વ્યવસ્થા છે, જ્યાં વિદ્યાર્થીઓ એકાગ્રચિત્તે ભણી શકે. આ હોસ્ટેલમાં સ્વાદિષ્ટ અને પૌષ્ટિક ભોજન પીરસવામાં આવે છે. ડાઇનિંગ હોલની વિશેષતા પણ એટલી સરસ છે કે એક સાથે પાંચસો વિદ્યાર્થીઓ એક સાથે જમી શકે. સંપૂર્ણપણે સ્વચ્છ અને હાઇજેનિક વાતાવરણની સાથે એ બાબતનું ખાસ ધ્યાન રાખવામાં આવે છે કે તેમને ઘર જેવું સ્વાદિષ્ટ અને પૌષ્ટિક ભોજન પીરસાય, જેથી તેઓ આત્મીયતાપૂર્વક ભોજનનો સ્વાદ માણી શકે. હોસ્ટેલના પ્રિમાઇસીસમાં સુરક્ષાનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવે છે. તમામ ટ્રેન્ડ સિક્યોરિટી સ્ટાફ દ્વારા જ હોસ્ટેલ પ્રાંગણને સુરક્ષિત રખાય છે, જે જોઈ વિદ્યાર્થીઓના માતા પિતા નિશ્ચિતપણે પોતાના વહાલસોઈઓને મૂકી શકે છે. અહીં વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ થાય તેવા અનેક પગલાં પણ લેવાય છે. તહેવારોની ઉજવણી સાથે વિદ્યાર્થીઓ વચ્ચે આત્મીયતા કેળવાય તેવા અનેક કાર્યો કરવામાં આવે છે. તેથી જ તો કહેવાય છે કે આ સમરસ હોસ્ટેલ છે, જે વિદ્યાર્થીઓ સાથે વાલીઓ માટે પણ શાંતિની અનુભૂતિ લાવી છે.
પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની રાજ્યકક્ષાની ઉજવણી જૂનાગઢમાં થવાની હોવાથી તેને લઈને વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. રેલવે સ્ટેશન સામે આવેલ ડીવાયએસપી કચેરીના મેદાનમાં પોલીસ બેન્ડની સુરાવલી અને ચેતક કમાન્ડો બચાવ અભિયાનનું નિદર્શન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ જિલ્લા પોલીસ વડા હર્ષદ મહેતા અને પોલીસ અધિકારી ઉપરાંત મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા હતા.
એકવીસ, બાવીસ અને ત્રેવીસ ત્રણ દિવસ અલગ અલગ વિસ્તારમાં, અલગ અલગ ચોકમાં જુનાગઢ શહેરમાં આગામી પંચોતેરમો પ્રજાસત્તાક દિવસની ઉજવણી નિમિત્તે અલગ અલગ બેન્ડના નિદર્શન, બેન્ડની સુરાવલીઓ સાથે લોકોમાં એક આગામી પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસનો એક માહોલ બને એના માટે રાષ્ટ્રભક્તિના ગીતો છે વગાડવા માટેનું એક આયોજન છે. આજરોજ અહીંયા રેલવે સ્ટેશનની સામેના સરદાર ચોક ખાતે પોલીસના અલગ અલગ બેન્ડનું નિદર્શનની સાથે સાથે ગુજરાતના સારામાં સારા જે ચેતક કમાન્ડો છે એ કમાન્ડોનું અહીંયા એક ઇન્ટરવેન્શન ટેરરિસ્ટ વાળું પણ એક ડેમોન્સ્ટ્રેશન પણ અહીંયા બતાવવામાં આવશે. હું આપ સૌના માધ્યમથી જુનાગઢની જાહેર જનતાને અપીલ કરું છું કે આવતીકાલે ચોવીસ તારીખે ખૂબ જ આકર્ષક એવી ઇવેન્ટ સ્વામી વિવેકાનંદ ગ્રાઉન્ડમાં સાંજે સાડા છ થી શરૂ થશે. એમાં મશાલ પીટી છે એ ખૂબ જ આકર્ષક છે. ત્રણસો જેટલા પોલીસ જવાનો એના હાથમાં સળગતી મશાલ લઈ અને અલગ અલગ અક્ષરોની જે આખી બનાવશે એ ખૂબ જ એક આકર્ષક અને રાષ્ટ્ર માટે ખૂબ સારી એક ઇવેન્ટ છે. એમાં સૌને ભાગ લેવા માટે હું આમંત્રણ આપું છું. સાથે સાથે આ જ કાર્યક્રમ બાદ ત્યાં જાણીતા એવા લોક સાહિત્યકાર રાજભા ગઢવી પણ પોતાની વાત છે એ શૌર્યની વાત પણ ત્યાં કરશે. જેથી જુનાગઢની જાહેર જનતાને હું આ કાર્યક્રમ માણવા માટે અપીલ કરું છું.
આગામી બજેટ બે હજાર ચોવીસ બે હજાર પચીસમાં કચ્છને વંદે ભારત ટ્રેન ફાળવવામાં આવે તેવી માંગ ઉઠી છે. ભુજથી મુંબઈ વંદે ભારત ટ્રેન ફાળવવામાં Bhuj Chamber of Commerce and Industries Federation દ્વારા કેન્દ્રીય રેલવે મંત્રીને રજૂઆત કરી છે. કચ્છના લોકો વ્યાપારિક અને સામાજિક રીતે મુંબઈ સાથે જોડાયેલા છે. સાથે જ કચ્છ પ્રવાસન અને ઔદ્યોગિક દ્રષ્ટિએ વિકાસની હરણફાળ ભરી છે. આથી કચ્છ અને મુંબઈ વચ્ચે વંદે ભારત ટ્રેન ચાલુ કરવા માટે રજૂઆત કરવામાં આવી છે. કચ્છથી કોઈ આંતરરાષ્ટ્રીય વિમાની સેવા ન હોવાથી આ પ્રવાસીઓને ટ્રેનમાં મુસાફરી કરવી પડે છે. હાલ મુંબઈથી કચ્છની આઠ ટ્રેન છે, પરંતુ વિદેશીઓની સગવડને અનુરૂપ સુવિધાઓ ઓછી હોવાથી તેમને મુશ્કેલીઓ પડે છે. આ સ્થિતિમાં કચ્છને વંદે ભારત જેવી ઝડપી અને અદ્યતન સુવિધાઓ ધરાવતી ટ્રેન ફાળવાય તો વિદેશી પ્રવાસીઓ માટે સગવડ ઊભી થશે.
વંદે ભારત ટ્રેન માટે આપણે રજૂઆત કરી છે કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની કુમારને. ભુજ અને મુંબઈ વંદે ભારત ટ્રેન ચાલુ કરવી, ભુજથી દિલ્હી વંદે ભારત ટ્રેન ચાલુ કરવી. એનું કારણ એક છે કે કચ્છમાં વર્ષોથી કચ્છના લોકો ધંધા રોજગાર માટે મુંબઈ અને દેશના અલગ અલગ જગ્યાએ ધંધા રોજગાર માટે ગયા છે. પછી આપણા કચ્છી લોકો ઇન્ટરનેશનલ પણ વર્ષોથી ધંધા રોજગાર માટે ગયા છે. અને જે અત્યારે આઠ ટ્રેનો છે કચ્છ કચ્છ ભુજ મુંબઈની, પરંતુ આઠે ટ્રેનની અંદર આપણે જ્યારે ઇમરજન્સી ક્યારે પણ ટિકિટ મેળવવી હોય તો એની ટિકિટ આપણને મળતી નથી. કાયમ ટ્રાફિક રહે છે, એડવાન્સ બુકિંગ રહે છે. એટલે કચ્છમાં ઇન્ટરનેશનલ એરપોર્ટની પણ જરૂરિયાત છે અને બારે જે ઇન્ટરનેશનલ પ્રવાસીઓ જે કચ્છની અંદર આવે છે, આપણા જે લોકો જે છે બોમ્બે એરપોર્ટ ઉપર ઉતરે ત્યારે કચ્છમાં મુંબઈની એક જ ફ્લાઇટ છે. તો એક જ ફ્લાઇટ હોવાને કારણે લોકો જે બારે ફોરેનથી આવે છે એને પણ ભુજ આવવા માટે, કચ્છ આવવા માટે મોટું પ્રોબ્લેમ થાય છે. અને કચ્છમાંથી જે વર્ષોથી મુંબઈ ગયા છે, દરેક સમાજના લોકો મુંબઈ વસે છે. કચ્છના જેટલા લોકો કચ્છમાં છે એટલા ને એટલા લોકો મુંબઈ વસે છે, કચ્છીઓ. હવે એ પ્રસંગોપાત કચ્છ આવતા હોય છે, નવરાત્રિ હોય, દિવાળી હોય, વેકેશન હોય અને દરેક સમાજના કંઈક ને કંઈક પ્રસંગો હોય, ત્યારે એ પ્રસંગોપાત કચ્છ આવતા હોય છે, ત્યારે કચ્છ આવવા માટે એમને બહુ મુશ્કેલી પડે છે. હા, અને એના કારણે આપણે આ ટ્રેનની માંગણી કરી છે. બીજું, કચ્છ અત્યારે ટુરિઝમની રીતે જે વિકાસ થઈ રહ્યો છે મોદી સાહેબના વિઝનના કારણે, અને ટુરિસ્ટો જે છે કચ્છની અંદર પુષ્કળ પ્રમાણમાં આવે છે. હવે વિદેશથી જે ટુરિસ્ટો આવે છે એ મુંબઈ સુધી આવે, પછી કનેક્ટિવિટી નથી આપણી પાસે, તો મુંબઈથી જે વિદેશી ટુરિસ્ટો આવે છે એને સારી રીતે કચ્છ પહોંચી શકે તો આ વંદે ભારત ટ્રેન જે ચાલુ થઈ છે એની જે સુવિધાઓ છે એ અદ્યતન સુવિધાઓ છે.
તો એ ઇન્ટરનેશનલ ટુરિસ્ટોને પણ કચ્છ આવવા માટે આ વંદે ભારત ટ્રેન જે છે એ આવવા માટે સરળતા રહે. આપણા જે કચ્છી લોકો છે, ધંધા રોજગારથી જોડાયેલા છે, એમના માટે પણ સારું રહે. તો એ માટે આપણે કેન્દ્રીય મંત્રીને રજૂઆત કરી છે.
વંદે ભારત ટ્રેનની વાત કરીએ તો સમગ્ર ભારતમાં અત્યારે અલગ અલગ સ્થળે વંદે ભારત ટ્રેન દોડતી થઈ છે અને કચ્છ મુંબઈ સાથે કનેક્ટિવિટીની વાત થાય તો સયાજી અને દાદર એટલે કે બે ટ્રેનો છે. અને જ્યારે આપ જ્યારે પણ જશો ત્યારે વેઇટિંગ અથવા તો તત્કાલ લેવી પડે. જો વંદે ભારત ટ્રેન શરૂ થાય તો વેપારીને તો ઘણો ફાયદો થશે, કારણ કે ખરીદી છે એ મુંબઈથી વધારે થતી હોય છે અને સાથે સાથે વેપારીને ફાયદા કરતાં કચ્છની પ્રજાને ઘણો ફાયદો થશે, કારણ કે કચ્છ એ પ્રવાસન હબ તરીકે વિકસેલું છે અને સામાજિક જુઓ કે ધાર્મિક રીતે જુઓ તો ભુજ અને કચ્છ.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો gujaratnews, સત્યની સાથે. નમસ્કાર.